આવ્યો હતો અયોધ્યા રામલલા વર્ષગાંઠને લઈ લોકોએ ઉત્સાહ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની પ્રથમ વર્ષગાંઠ નિમિત્તે ઓલપાડ ખાતે ક્રિષ્ના ક્લોથિંગ હાઉસ ઓલપાડ તથા પ્રકાશ ટેલિકોમ દ્વારા

અયોધ્યા મંદિરનો આજે સાલગીરી મહોત્સવ છે અને ઉત્સાહનો માહોલ જળવા રહે એ માટે આજે એમણે એક રત્તદાન કેમ્પનું એક સેવા કાર્યનું આયોજન કર્યું છે અને એનો હેતુ એવું છે કે ઓલપાડ તાલુકાના લોકો આ બ્લડ કેમ્પની માં ભાગ લઈ એક પોતે પણ એક સારા કાર્યનું એક ઉદાહરણ પૂરું પાડે એ હેતુથી એમણે બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે સાહેબ હું આનંદ રેવા ચંદાની ફાઉન્ડર ઓફ ક્રિષ્ના ક્લોથિંગ હાઉસ ઓલ ફાઇ સુરન્ટ આજે શું કાર્યક્રમ રાખવામાં ફર્સ્ટ ઓફ ઓલ હું તમને ખૂબ ખૂબ આભાર માનું છું તમારો અને આપનું કાર્યક્રમ એવું છે કે ઈશ્વરે મને આ સેવા કરવાનો મોકો આપ્યો એ હું ઈશ્વરનો ખૂબ ખૂબ આભારી છું અને મારું હન્ડ્રેડ પ્લસ બોટલનું ટાર્ગેટ છે આજે રમદાન સિટી રાખવાનો ઉદ્દેશ્ય છું આજે કેમ દિવસ પર હા એ તમારો સારો સવાલ છે

વાત કરીએ તો આ વિચાર કેવી રીતે આજે આજ દિવસ પસંદ કર્યો એ બસ રામ ભગવાન રામ ભગવાનના ઉદ્ઘાટનનો જે દિવસ છે અયોધ્યા દિવસ એટલે મને આ વિચાર આવ્યો આજનો દિવસ મને સારો લાગ્યો બ્લડ બેંક દ્વારા વિશેષ સેવા આપવામાં આવી હતી